વધીને હવે ભાત લઈને જવું છે. છોકરો હવે ખેતરમાં ગયો છે, તે હવે આ ભાત ભાત કોક લઈને જવું પડશે. આ દેવતા ને દેવતા હવે હળગાવીએ પડશે. અને હવે એક તો ગયો છે દારૂ પીને, તે હવે કઈ આવે છે, એટલે ઓના માટે તો વધીને કોક કરવું તો પડશે જ કે તાને વધીને ખવડાવવું તો પડશે છોકરાને. આખો દાડો મજૂરી કરવા જાય છે અને પેલો આખો દાડો કાળ મૂઢો દારૂ પીને ફરતો ફરે. એમાંનું કશું પૈસા હાલતો નહીં, કશું હાલતોય નહીં કે મેલતોય નહીં, દારૂ પીને રખડ્યા હૈ ને ટીચાયા હૈ ને રહ.
સ્ટોપ સ્ટોપ
હવે આ રોધવું તો પડશે જ કે દેવતા બેવતા પેટીએ ઘરમાં પૈસા લેવાય પેટી નાય નહીં. આ તો પેટીએ હાની લાવી, પેટી લાવવી પડશે હોજીને ચોકથી.
સ્ટોપ.
હવે તાણે આ ભાત લઈને છોકરાનું જવું છે. છોકરો ખેતરમાં ગયો છે તે હવે લઈને જવું.
લાવજો.
હવે આખો દાડો મજૂરી કરે તે ભાત લઈને તો જવું તો પડશે જ કે.
ઓ કાકી.
આ રે રસ્તો થઈને જ નીકળું. આ ભાઈ છોકરાનું ભાત લઈને જવું હો, તે હવે એક છોકરો મજૂરી ગયો છે, એડમ પાણી વાળ્યું છે તે એ લઈને જઉં છું.
હા, તે
અને એક તો દારૂ પી પીને ગોડો થઈને ગયા છે કે સો ગયો હોય એ જ ખબર નહીં.
તે બહુ દારૂ પીવે.
તાણે કોઈ પાર જ નહીં આવતો ને એને દારૂ પીવે ખૂબ.
હેડો, એક કામ કરો, એક કામ કરો, હોજે તમારા ઘેર તમારા બે છોકરાને ભેરા કરો. તે હું અને તમને
એવું જ કરવું પડશે. તાણા ગોઠશે તારે, નકર નહીં ગોઠા રે, બેરા વાત થઈ ગયો છે.
તે તે તમારા નાના છોકરાને મને બોલાવવા મોકલજો, તે હું ઘેર આવું.
હા તે તમે તમે હોધા આવજો તાણ હો. એટલે હું હાલ હા
અને મારી વાત સાંભળો, અને હું વાત સાંભળી કે તમારા ઘેરથી એને આવી ગયા અને તમારા છોકરામાં હોય ને.
અરે તાણે આ તો દારૂ પીને આવે તે બાપડી બાયડીને મારીને એની માને મારી, તે બે બે જતી રહી. હવે કરવું એ હું રોધવાનો વખો પડે હે મારે.
હારું, તને હાલ તમે મારી અને કાલ આપણે જઈએ તમારા ઘેરથી ને લેવા હોમ.
ત્યાં રોધીને ભાત લઈને હવે ખેતરમાં છોકરા માટે હાલવા જવું છે. શું કરે તાણે? અરે એ તો તમે હું હમણાં હોધા આવું ને તે ભેગો થવું હું તમને. તે હાલ તો ભાત પેલો છોકરો કઈ નહીં ત્રણ વાગ્યાનો ગયો, આ તો મોડું થઈ ગયું.
હાર હાર.
તે આવી ગયો તો આ પેલો આવે હે છોકરો તે બેજે પીર્યું ખેતર પેલા એડા વાળું બધું પાઈ રહ્યો.
આવો આવો પીર પાયરી.
અરે આ તો હું ભાત લઈને જાતો હતો કે તારું ભાત લઈને આવ્યો હતો ને બપોરે, એટલે પેલા રમણભાઈ ભેગા થયા હતા, તે મને એક વાત કરી કે તમે મને ભેગા થાજો, તે કે આ તારી માએ જતી રહી હેરી હે ને બૈરીએ તારું જતું રહ્યું છે કે એટલે પેલા એ પેલો મોટાનું દારૂ પીને કાઢ્યું છે, તે દારૂડિયાનું બૈરીએ લાવવું પડશે, તેમ કે આ રોટલા કરીને કોણ ખવડાવશે?
હા હા
તેમ કર પેલા રમણભાઈને જઈને બોલી જા.
હા બોલતો.
હા બોલાઈને તું તાર હાલ આવે એટલે એનો ફેસલો થઈ જાય, એને થોડું શિક્ષણ આલે.
હા સ્ટોપ.
મારો વિડીયો આવે ને પછી વચ્ચે જોહાન પછી જોત કાઢશે દીકરા. મને એ એ શરમમાં આવે.
કાકા, ખાવા બાવાનું હજુ ના?
કોઈ રોજી નહીં, હું પૈસા આલીને ગયો તો તે રોધે.
અને આ પૈસા પૈસા હા ઠેલીઓ લાવ્યો.
થેલીઓ થેલીઓ ખાવાની, પૈસા પૈસા તો હાલવા નહીં, ખાવાનું માગે.
તે ખાવા બાવા નહીં તો આખો દાડો કરી ગયા.
શરમ બરમ આવતી નહીં, મજૂરી કરવી નહીં, રેદું ભરવું છે ખાલી ખાલી.
આ આખો આખો દાડો કર્યું.
રેદું બેદું ભરવા આવી જ જાય છે હોય.
ત્યાં કાકો બોલાવે હેરો.
હારું, આટલી ઈટો મોડીને હું આવું હેડા ઉપર.
હા,
હવે પટી ગયું, લેડો તા.
આખા વિડીયો કાકો જ છે.
છોકરા, હું થયું તું તે તાર બાપુ મને બોલાવે છે.
એ આમાં ભાઈ રહ્યો ને, એ દારૂ પીવે
હા
આવો રમણભાઈ આવો.
છે, એક બોલાયો. હા કાકા.
આયા આયા તે વળી સારું વળી મેળ આવી ગયો.
હા હા.
છોકરા તું જાજે પેલા નેનાને પૂછતા આવજે જઈ. એટલે પેલા છોકરા પેલા તારા મોટા ભાઈને પૂછ.
તમે ધંધો પાણી કરતા નહીં, એના ઘરમાં કેમ બરબાદી કરવા બેઠા હો? હા, હા બહેરો, તમે શું લેવા મારો છો ને શું લેવા ઘરમાં પૈસા વાપરવા નહીં હાલતા?
બહેરા જતા રહે એમાં અમે શું કરીએ? તો થોડું થોડું ટેમ સર રોજુ ના કોઈ નહીં, પાણી ના ભર્યું કોઈ નહીં,
ભાઈ તો ટાઈમે બાપુ બહેરું તો બધું કામ કરતો હોય, પણ તમે થોડું થોડું.
કોઈ નહીં. આ કાકો આ કાકો પૈસા આલતા નહીં, પચાસ રૂપિયા માંગ્યા હોય તો આ કાચુકમાં જવું તું કોઈ ના લે.
હવે રમણભાઈ થોડી સમજણ આલો એને, એને સમજણ આલો રમણભાઈ, થોડી ઘણી તે બુદ્ધિ લે.
હા, પણ મારી વાત ઉપર આપણે કાલ તારું બૈરું અને તારી માને લેવા જવાનું છે, એટલે તું આજથી તું દારૂ બંધ કરતો હોય તો આપણે કાલ તાર કાકો અને હું ત્રણ જણા આપણે લેવા જઈએ.
હમ હમ હમ
આ તારો ભાઈ રહ્યો એ ક્ષેત્રમાં કોમ કરે બાપડો, એ તો ચેટલો દુબળો થઈ ગયો કોમ કરી કરી.
હા તે હારું હેડો, કાલ નક્કી, કાલથી દારૂ બંધ.
હા, સો ટકા બંધ.
બૈરું આવે તો દારૂ બંધ.
હા, તો મને કરું તમે મારું બૈરું લાવી આલતા હોય.
રમણભાઈ આયા તે વળી સારું થાક્યું તે આ વળી બહેરાની ગોઠ્યું લાબાનું ગોઠ્યું
હા, મારો થોડો વિડીયો
ના ના તો
રોધવાનો ફફો પડે એનાથી.
ગલત આવ્યો,
હવે રમણભાઈ તમે સવારમાં આયા વગર હતા નહીં.
હું બોલે વિડીયો ગલત આવ્યો.
હવે
હા, તને આપણે કાલ તાર બૈરું લેવા જવાનું, તું સો ટકા દારૂ બંધ કરે ને.
હા તે આપડે હા કાલ બૈરું આવી જાય ને તો કાકા લો આ દારૂ આથી આ આ તમને
હા
નાહી દે નાહી દે, વગર જોઈતા પીવા નાહી દે.
ભાઈ
હાર, હવે તને આપણે કાલ જાહો.
કાલ આવી જાજો, આપણે જાઓ.
હા, તારા નેના ભાઈને બોલાવવા મેકલીએ.
હા એ તો ભાઈ તું જાજી તે આપણે.
હારું, કાલ વહેલા તૈયાર થઈ જાજો. હા, મારો કોમ મારા કોમ તે હું નેકરું.
હા આવજો હો, એટલે સવાર આવજો પાછા. હોવે એ સારું સારું,
અને રાતે પેલા ગાડી વાળાને કહેજો એકો ગાડી લઈને હવા વહેલા આવે હો.
એ સારું એ સારું.
મિત્રો, અમે મનોરંજનનો વિડીયો બનાવ્યો છે. આ તમે દારૂ બારૂ પીતા હોય તો દારૂ પીતા ના, દારૂમાં બધું નુકસાન થાય છે, બહેરા જતા રહે છે, ઘરમાં બરબાદી આવે છે, શરીરનું નુકસાન થાય છે. અને અમારા વિડીયો ગમે તો તમે લાઈક શેર કરવાનું ભૂલતા ના. અને અમારી ચેનલનું નામ છે RAJA EDRANA.